હાસોદ પોલીસ મથક વિસ્તારમાં બીએસએફ જવાનોએ ફ્લેગ માર્ચ યોજી હતી ગાંધીનગર બીએસએફ બટાલિયન સાથે હાસોદ પોલીસની ટીમ સંવેદનશીલ વિસ્તારોમાં હૂટ માર્ચ કરી સ્થિતિ તેમજ ભૌગોલિક પરિસ્થિતિની જાણકારી મેળવી હતી આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને હાસોટ ખાતે બીએસએફ એકસો ચોરાણું બટાલિયન ડી એક કંપની ગાંધીનગર ખાતેથી ચાલીસ જવાનોની ટીમ હાસોટ ખાતે આવી પહોંચી હતી અને ચૂંટણી કાર્યક્ષેત્રમાં આવતા વિવિધ વિસ્તારોમાં ફરી સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિનો તાગ મેળવી રહી છે જે અનુલક્ષીને હાસોટ પોલીસ મથકમાં વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં તેમજ અન્ય વિસ્તારોમાં બીએસએફ કંપની દ્વારા સ્થાનિક પોલીસ રાખી સાથે રાખીને કૂટ માર્ચ કર્યું હતું પોલીસની આ ફ્લેગ માર્ચ વિવિધ વિસ્તારોમાં ફરી લોકોને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સલામતીનો ભાવ કેળવાય તે ઉદ્દેશ સાથે ફરી હતી વિસ્તારમાં ફરી વિસ્તાર અંગેની જાણકારી પણ મેળવી હતી